ભાઈ જો ઠંડીના પહોંચી ગયા છે છાયડે કાજી ગા. હા, જો ઘોડી ખોલવાની છે, ગરેડો એક કાઢી નાખ્યો છે, એન્જિનમાં બધું લગાડેલું છે, ઘોડી ખોલવાની છે. ને જો પાણીમાં દરેડા બોલે છે અંદર, બધા એક સરખા દરેડા બોલે છે. ને હવે ચા પાણી બનાવે છે કે ભાઈ ચા પાણી પી ને પછી ઘોડી ખોલ નાખી. હાલો, આવી ગયું છે આજનો પ્રોગ્રામ રેડી. હમણાં મશીન ભરાઈને બીજી વાડીએ જશે. ને ટ્રેક્ટર આવી ગયું છે, આ કૂવો છે ને હવે ઉતારવાનું ચાલુ કરશું. 70 ફૂટની વાડી છે, 70 ફૂટની વાડી છે અને આવી ગઈ વાડીએ. બાપભાઈ નામ છે. ઘોડી ફિટિંગ કરી છે અને ઉતારી રહ્યા છે. આંબલીમાં કાતરા એમ છે હજી ક્યાં બાકી ઉપર ખટારો ભરાય એટલા છે. હાલો ભાઈ, જીગો કે ખટારો ભરાય એટલા રેડી. સામાન ઉતરી ગયો અને ફિટિંગ કરી આવી વાડીએ. હવે અંદરનું ફિટિંગ કરવાનું છે. લાઈન વગેરે બધું જોવો, આપણે સવાની લાઈન છે, સિમલેક્સ આ બાજુની છે સિમલેક્સ છે, ઓલી બાજુની છે સ્વસ્તિક છે. ભાઈ દાદા વાડીએ છે ને બોરમાં પાણી જોવા આવ્યા છે.
જીગાભાઈ ઠામણા ધોવે છે ખાઈને.
કયું ગામ દાદા?
ઓટાળા.
ગામ ઓટાળા, જિલ્લો?
તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી, તાલુકો ટંકારા, ગામ ઓટાળા.
ગામ ઓટાળા.
દાદા આવી ગયા છે પાણી જોવા વાડીએ, પાણી જોઈ રહ્યા છે ને અમે મશીન ફિટિંગ કરવાના છે એમાં બોરિંગ. ને બાપભાઈની વાડી, ગુંદા ગામના બાપભાઈ, કુવાડવાની બાજુમાં 3 કિલોમીટર ગુંદા ગામ. દાદાએ કેટલાય બોર જોયા છે, બધાય ભરપૂર પાણીએ ગયા છે. ઊભા બોર ખાસ કરીને જોવે વધારે, ઊભા બોરનું કમ્પ્લીટ બતાવે છે દાદા. બાજુની વાડીમાં દાદાએ 4 બોર જોયા છે, ચારે ચાર બોરમાં બેની લાઈનના પાણી આવેલા છે.
બેની લાઈન ચાલુ.
જ્યાં લીલું ખેતર દેખાય એમાં એ એક જ પડામાં 4 બોર છે. ને દાદા અત્યારે અહીંયા પણ જોઈ રહ્યા છે. આપણે મશીન લઈને આવ્યા છે અત્યારે, દાદા પાણી જોઈ રહ્યા છે. નથી દાદા હરિયા ફેરવતા કે નહીં કાંઈ, એમને ખેતરમાં આંટો મારીને એમ કહી દઈએ કે આ જગ્યાએ પાણી છે. ધૂપ કરે દાદા અને ધૂપ કરીને પછી ભાઈ મશીન કહી દઈએ. રેડી થઈ ગયું હો કૂવામાં. આપણે જો મશીન સવારમાં ભરી ને બપોર પછી ફિટિંગ થઈ ગયું ને કાલે ચાલુ. હવે આજે અત્યારે રજા પાડી નાખી છે. મશીન ફિટ કરી દીધું. જોવો, 70 ફૂટના તરીએ મશીન ફિટિંગ છે.
અહીંયા થોડુંક પડમાં આવક છે એટલે અહીંયા કર્યું છે. હે, અને આજે અમારા જગ્ગુભાઈ થાકી ગયા છે. મોઢું જોવો એનું, થઈ ગયું કારું બિલાડા જેવું. હે જીગુડી, વાહ. જીગા જો ચા પાણી બનાવીને ઠામણા મામણા ધોઈ નાખ્યા ને હવે ઘર બા તરફ જઈ રહ્યા છે. ઈ ધૂળનું બાસકું ભરી લીધું છે ઝાડવા બાબા ઘરે. અને હાલો જીગાભાઈ, ધૂળનું બાસકું લઈ લ્યો, ભાગી. પાણી ગ્લેન ટાઈટ કરવી જોઈએ નકર પછી ટ્યુબ ટાઈટ હરખું કરવું. ભાઈ જો ગુંદા ગામની ત્રીજા નંબરની વાડીમાં ફિટિંગ થઈ ગયું છે ને ચાલુ કરી દીધું છે. વાડી છે 70 ફૂટ, પાણે પાણો છે. આવું પડ છે હેઠે, પડમાં મૂક્યો છે ને આ પાણો બધોય.